નમસ્કાર ગુજરાત, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. હવે પાન, ગુટખા, માવા બધું જ બંધ. સરકારે મૂક્યો અહીં સંપૂર્ણ પ્રતિબંધ. હવે ગુજરાતીઓ જાણી લો મોટી જાહેરાત, નહીતર થશે 15,000 રૂપિયાનો દંડ અને ખિસ્સા થશે ખાલી. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો મિત્રો, અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી પહોંચાડી દેજો. હવે દેશના વડાપ્રધાન આવ્યા ગુસ્સામાં. લોકસભાની ચૂંટણી 2024ની છેલ્લી રેલી પીએમ મોદીએ પંજાબના હોશિયારપુરમાં સંબોધી હતી. તેમણે લોકોને ભાજપના વોટ આપવાની અપીલ કરવાની સાથે ઇન્ડિયા ગઠબંધનને પડકાર ફેંક્યો હતો. મોદીએ કહ્યું કે તમે મને ગાળો આપો છો, પરંતુ મોદી સેનાનું અપમાન નહીં સહન કરી શકે. મારું મોઢું ન ખોલાવો, નહીં તો તમારી 7 પેઢીના પાપ ખુલ્લા પાડી દઈશ. સેનાને લઈને ગઠબંધન રાજનીતિ કર્યું હોવાનું આક્ષેપો પીએમ મોદીએ કર્યા હતા. ત્યારબાદ ગુજરાતમાં કરાઈ મોટી જાહેરાત. લોકસભાની રાજકોટ સીટ રૂપાલાને લઈને ખૂબ જ ચર્ચામાં રહી હતી. હવે 4 જૂને પરિણામો આવશે, જેને લઈને રાજકોટના ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ મહત્વની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે 4 જૂને લોકસભાના પરિણામો આવશે, પણ રાજકોટમાં કોઈપણ પ્રકારની ઉજવણી થશે નહીં. ખાસ કે રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડને લઈને પ્રમુખે મહત્વનો નિર્ણય કર્યો છે. ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને મૃતકોના પરિવારજનોએ અનેક સવાલોથી સિવિલ પહોંચ્યા ત્યારે ઘેર્યા હતા. એટલું જ નહીં, મુખ્યમંત્રીએ લેખિતમાં કરી ભવિષ્યવાણી. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલે બુધવારે એક ઇન્ટરવ્યુમાં દાવો કર્યો હતો કે આ વખતે લોકસભા ચૂંટણીમાં ભાજપને 200થી ઓછી સીટો મળશે. આ સિવાય કેજરીવાલે એમ પણ કહ્યું છે કે ઇન્ડિયા ગઠબંધનને 300 સીટો મળશે. અરવિંદ કેજરીવાલે કાગળ પર લખીને ભવિષ્યવાણી કરી છે અને નીચે સહી પણ કરી છે. કેજરીવાલે દિલ્હીના તમામ બેઠકો જીતવાનો મોટો દાવો પણ કર્યો છે. હવે અહીં સરકારે પણ મૂક્યો પ્રતિબંધ. પંજાબે સરકારે પંજાબના તમામ ઝી મીડિયા ચેનલના પ્રસારણ પર પ્રતિબંધ મૂકી દીધો છે. ઝી ચેનલે જ પોતે જ આ માહિતી આપી છે. મીડિયા સંસ્થાએ આને પ્રેસ સ્વતંત્રતા પર હુમલો ગણાવ્યો છે અને કહ્યું છે કે પંજાબને તેને બ્લેકઆઉટ કરાયા છે. આપ સરકારના નિર્ણય પર પ્રહાર કરતા ભાજપે કહ્યું કે જે લોકો લોકશાહીને બચાવવાની વાત કરે છે તેના દ્વારા કોઈપણ મીડિયા ચેનલ પર રોક લગાવી તેમનો સાચો સ્વભાવ દર્શાવે છે. આગળના મોટા સમાચાર, ગુટકા પાન મસાલા પર સંપૂર્ણ પ્રતિબંધ. તેલંગાણા સરકારે રાજ્યમાં ગુટકા અને પાન મસાલાના ઉત્પાદન, સંગ્રહ અને વિતરણ, પરિવહન અને વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે. સરકારનું માનવું છે કે આ પ્રતિબંધથી તમાકુથી થતા મૃત્યુ અને રોગોમાં ઘટાડો થશે. આ પ્રતિબંધ 1 વર્ષ માટે લાગુ રહેશે. આપને જણાવી દઈએ મિત્રો કે ગુટકા અને પાન મસાલામાં તમાકુ અને નિકોટિન હોય છે, જે શરીર માટે ખૂબ જ ખતરનાક છે.
તો હવે ગુજરાતીઓ પણ થૂકતા પહેલા વિચારી લેજો, નહીતર થશે મોટો દંડ. અમદાવાદને સ્વચ્છ બનાવવા એએમસીએ સઘન ઝુંબેશ શરૂ કરી છે. તમામ જાહેર રસ્તા પર થૂકનારા લોકો પાસેથી રૂપિયા 50થી માંડીને 100 રૂપિયા સુધીનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવશે. રસ્તા પર લગાવેલા સીસીટીવી કેમેરાની મદદથી ઉપયોગ લેવામાં આવશે. ઉપરાંત લોકો જાહેર રસ્તા પર થૂકવાનું બંધ કરે તે માટે એક વિશેષ ટીમ પણ તૈનાત કરાઈ છે. જાહેર સ્થળો પર થૂકતા, કચરો ફેંકતા અને અન્ય ગંદકી કરતા લોકો માટે ટૂંક સમયમાં જ કોર્પોરેશન પોલિસી બનાવશે. હવે મોટી કાર્યવાહી અને 15,000 રૂપિયાનો દંડ. અમદાવાદ શહેરમાં પાન મસાલા ખાઈને થૂકનારા સામે મહાનગરપાલિકાએ મોટી કાર્યવાહી કરી છે. એક જ દિવસમાં 135 વ્યક્તિ પાસે કાર્યવાહી કરતા એ 15,210 રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એએમસીએ ચાલુ વાહન પર પાન મસાલા ખાઈને પિચકારી મારનાર સામે કડક પગલાં ભરીને આ કાર્યવાહી કરી છે. એટલું જ નહીં મિત્રો, અહીં પાણી બગાડવા પર થશે 2000 રૂપિયાનો દંડ. ગરમીમાં પાણીની તંગીને લઈને પાણી બગાડતા લોકો સામે દિલ્હી સરકારે લાલ આંખ કરી છે. દિલ્હીના જળમંત્રી આતિશીએ દિલ્હી જળ બોર્ડના સીઈઓને પત્ર લખ્યો છે. પાઇપથી કાર ધોવી, પાણીની ટાંકીઓના ઓવરફ્લો, બાંધકામ અથવા વ્યાવસાયિક હેતુઓ માટે ઘરેલું પાણીનો બગાડ કરનાર પર કાર્યવાહી કરવામાં આવશે, જેના માટે દિલ્હીમાં 200 જેટલી ટીમો તૈનાત કરવામાં આવશે. પાણીનો બગાડ કરનાર સામે વોચ રાખવામાં આવશે અને પાણી બગાડનાર સામે 2000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે.